નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Gleam Of Godમાં. આપણે શ્રીમદ ભાગવતમાં આગળ વધી રહ્યા છે. માગસર વદ દ્વાદશી એટલે કે મત્સ્ય અવતાર. તો આજે તેની કથા સાંભળીએ. પરીક્ષિત બોલ્યા, હે મુનિવર, ભગવાનની લીલાઓ અદ્ભુત છે. હવે કૃપા કરીને એમના આદિ અવતાર મત્સ્ય અવતારની કથા વર્ણવો. શુકદેવજીએ કહ્યું, ભગવાન ગાય, બ્રાહ્મણ, વેદ, દેવતા, ધર્મ અને ભક્તોની રક્ષા માટે અવતાર લે છે. પ્રાચીન સમયમાં નૈમિત્તિક પ્રલય થયો. એ સમયે ઉદાર અને ભગવતપરાયણ રાજા સત્યવ્રત કેવળ જળનો આહાર કરી તપ કરી રહ્યા હતા. આ કાળમાં એ રાજા સૂર્યપુત્ર શ્રાદ્ધદેવના નામથી પ્રખ્યાત થયો હતો. એક દિવસ એ રાજા કૃતમાલા નદીમાં સ્નાન કરી તર્પણ કરી રહ્યા હતા, ત્યારે એમની અંજલિમાં એક નાની માછલી આવી ગઈ. એટલે રાજાએ એને પાછી નદીમાં છોડી દીધી. એટલે માછલી કરુણ સ્વરે બોલી, હે રાજન, મને જળજંતુ ખાઈ જશે, માટે બહાર કાઢી મારી રક્ષા કરો. રાજા એને કમંડળમાં મૂકી પોતાના આશ્રમમાં લઈ ગયા. એક જ રાતમાં એ માછલી મોટી થઈ ગઈ અને રાજાને કહેવા લાગી, હું આ કમંડળમાં સમાઈ શકતી નથી, મને કોઈ બીજું સ્થાન આપો. રાજાએ એને એક માટલામાં મૂકી દીધી. છ ઘડીની અંદર તો એ ત્રણ હાથ વધી ગઈ અને બીજું સ્થાન માંગવા લાગી. રાજાએ એને તળાવમાં નાખી દીધી. એ એમાં પણ સમાઈ શકે નહીં, એટલે રાજાએ એને સમુદ્રમાં છોડી મૂકી. માછલી ફરીવાર બોલી, અહીં મને મોટા મોટા મકર ખાઈ જશે, મને એમાં છોડો નહીં. આશ્ચર્યચકિત બની રાજા બોલ્યા, હે મત્સ્ય સ્વરૂપ, તમે કોણ છો? આવી માછલી તો મેં કદી જોઈ નથી કે સાંભળી નથી. તમે અવશ્ય સાક્ષાત સર્વશક્તિમાન, સર્વ અંતર્યામી, અવિનાશ ભગવાન છો. જરૂર તમે લોક કલ્યાણ માટે જ આ જળચરનું રૂપ ધારણ કર્યું છે. હે પ્રભુ, હું તમને પ્રણામ કરું છું. ત્યારે મત્સ્યધારી શ્રી હરિ બોલ્યા, રાજન, આજથી સાતમા દિવસે ત્રણેય લોક સમુદ્રમાં ડૂબી જશે. તમને મારી મોકલેલ એક નૌકા દેખાશે. તમે બધા વનસ્પતિના બીજો, ઔષધિઓ અને સપ્તર્ષિઓને લઈ એમાં સવાર થઈ જશો. શક્તિશાળી વાયુના લીધે નૌકા ડામાડોળ થશે, પરંતુ ત્યારે હું તમારી પાસે આવીશ ત્યારે તમે વાસુકી નાગ વડે નૌકાને મારા શિંગડામાં બાંધી દેજો. આટલું કહી ભગવાન અંતર્ધ્યાન બની ગયા. સાત દિવસ પછી સત્યવ્રતે જોયું કે સમુદ્ર પોતાની સીમાઓ વટાવી પૃથ્વીને ડૂબાડતો આગળ વધતો જાય છે. એ જ વખતે રાજા પાસે એક નૌકા આવી. ભગવાનની આજ્ઞા અનુસાર બધી વસ્તુઓ સાથે રાજા એના ઉપર સવાર થઈ ગયો. સપ્તર્ષિ કહેવા લાગ્યા, રાજન, આ સંકટની ઘડીમાં ભગવાનનું ધ્યાન ધરવું જોઈએ. રાજાએ ધ્યાન ધરતા જ સોનાના શરીરવાળા મત્સ્ય ભગવાન પ્રગટ થયા. એમની આજ્ઞા અનુસાર રાજાએ નૌકાને વાસુકી નાગને દોરડું બનાવી મત્સ્યના શિંગડામાં બાંધી દીધી. ત્યારબાદ સત્યવ્રતે સ્તુતિ કરતા ભગવાનને પ્રસન્ન થઈ સમુદ્રમાં વિહાર કરતા આત્મજ્ઞાનનો ઉપદેશ આપ્યો. પ્રલયના અંતમાં જ્યારે બ્રહ્મા ઊંઘમાંથી જાગ્યા ત્યારે ભગવાને મત્સ્ય અવતારથી હયગ્રીવનો સંહાર કર્યો અને વેદો બ્રહ્માને સોંપી દીધા. એ જ સત્યવ્રત હરિકૃપાથી જ આ કલ્પનો સાતમો મનુ બન્યો. આ છે મત્સ્ય અવતારની કથા, જે માગસર વદ દ્વાદશીના દિવસે સાંભળવાથી ખૂબ જ પુણ્ય મળે છે. તો એનો લાભ આપને પણ મળે. જય શ્રી કૃષ્ણ. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.